નમસ્કાર દર્શક મિત્રો, હું છું Deep Italia, BSc agri graduate અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા દર્શક મિત્રો, હાલનો સમય છે એ ચોમાસાની અંદર ઘણી બધી રીતે આપણે જોઈએ તો આંબાલાલ પટેલ અને ઘણા બધા આગાહીકારો ચોમાસાની અંદર વરસાદની આગાહી કરતા હોય છે અને એ પ્રમાણે વરસાદ પણ આવતો હોય છે. તો વાલા દર્શક મિત્રો, મગફળીના પાકની અંદર આપણે વાત કરીએ તો આ પાકની અંદર જોવા મળતા વરસાદના કારણે થોડા ઘણા ફેરફારો અને એમાં આપણે કઈ રીતે તેની સાવચેતી લઈ અને તેની અંદર આપણે કેવી રીતે ફેરફાર કરવો તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો વાલા દર્શક મિત્રો, હાલના ચોમાસાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે જેઓએ માવઠાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું, જેમની મગફળી એક મહિનાની અથવા તો દોઢ મહિનાની થઈ ચૂકી છે. ત્યારબાદ અમુક ખેડૂત મિત્રો છે જેણે વાવણીના સમયે એટલે કે ચોમાસાને જ્યારે ચોમાસું બેઠું અને એ સમયે વાવેતર કર્યું છે તો તેમની મગફળીનો પાક છે એ 15થી 20 દિવસનો થઈ ચૂક્યો છે. ત્યારે વાલા દર્શક મિત્રો, હાલના સમયની અંદર આપણે મગફળીના પાકની અંદર જીવજંતુની અંદર આપણે વાત કરીએ અથવા તો જીવાતો છે તો એની અંદર મોટો પ્રશ્ન છે એ લીલી ઈયળ અને લશ્કરી ઈયળ અથવા તો જે કાબરી ઈયળ કહેવાય છે એનો પ્રશ્ન આવી ચૂક્યો છે. અમુક ખેડૂત મિત્રો છે જેઓના શેઢા પાળા ચોખ્ખા છે તેમ છતાં તેઓની માંડવી 15 દિવસની છે અને તેમાં પણ લીલી ઈયળનો પ્રભાવ દેખાતો હોય છે અને તે આપણે જે મગફળીના પાન છે એ કોરી ખાતી હોય છે. તો વાલા દર્શક મિત્રો, આ જે સમયગાળો છે એટલે 15 દિવસની મગફળી એટલે કૂણો છોડ હોય છે અને છોડની અંદર પૂરતા પ્રમાણની અંદર હજી વિકાસ કરવાની વાર હોય છે. ત્યારે અમુક ખેડૂત મિત્રો છે જે આ જે મોલ છે એની ઉપર ભારે માયલી જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય છે, તેથી કરી અને આ ઈયળોનું તો આપણે જે નુકસાન થતું હોય છે તેને અટકાવી લઈએ છીએ, પરંતુ જે આ દવા છે એના પ્રભાવની આપણે વાત કરીએ તો ભારે માયલી દવા છંટકાવ કરીએ તો આ આપણા જે મોલ છે એનો જે વિકાસ થવો જોઈએ તે ત્યાં રૂંધાઈ જતો હોય છે, અટકી જતો હોય છે. તો વાલા દર્શક મિત્રો, શરૂઆતના પીરિયડની અંદર આપણે જ્યારે લીલી ઈયળ અથવા તો જે કાબરી ઈયળ આવતી હોય તો આવા પીરિયડની અંદર આપણે જો હલકી જે જંતુનાશક દવા જે આવે છે માર્કેટમાં તો તેનો છંટકાવ કરીએ તો જે આપણો છોડનો જે પૂરતા પ્રમાણની અંદર વિકાસ થવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં વિકાસ થાય અને આપણને જે છોડની જે વૃદ્ધિ અટકાય છે એ અટકે નહીં, તો આપણે લાંબા સમયગાળે આપણને ખૂબ જ સારું એવું પરિણામ મળી રહે. જ્યારે અમુક ખેડૂત મિત્રો છે જે શરૂઆતના પીરિયડની અંદર આવી ભારે માયલી દવાઓ મારતા હોય છે અને ત્યારબાદ 15થી 20 દિવસ સુધી જે મોલની જે સાઇઝ છે એની આ સાઇઝમાં છોડ રહેતા હોય છે અને ત્યારબાદ મગફળીના દિવસો છે એ પૂરતા સમય પાકવાનો થઈ જાય છે, પરંતુ છોડની અંદર જે આપણે પૂરતા પ્રમાણની અંદર જે દોડવા છે એ દોડવા પૂરી સાઇઝની અંદર પૂરી ક્વોલિટી બંધાતી નથી. તો વાલા દર્શક મિત્રો, એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે શરૂઆતના પીરિયડની અંદર નાની આપણે જે ઓછા પાવરની જે દવાઓ આવે છે એનો છંટકાવ કરીએ. ત્યારબાદ ધીમે ધીમે માનો કે ઈયળોનો 2થી 3 રાઉન્ડ આવ્યા તો આવા સમયે ભારે માયલી દવાનો છંટકાવ કરવો જોઈએ, જ્યારે છોડનો પૂરતા પ્રમાણની અંદર વિકાસ થઈ ચૂક્યો હોય. ત્યારબાદ અમુક ખેડૂત મિત્રો છે જેઓએ આગતરું વાવેતર કર્યું છે અને આવા આગતરા વાવેતરની અંદર અમુક ખેડૂત મિત્રોને 1.5થી 2 મહિનાની અથવા તો મહિનાથી 1.5 મહિનાની મગફળી થઈ ચૂકી છે. તો આવા ખેડૂત મિત્રો છે તેઓ હાલના સમયની અંદર તેના છોડ છે એ 0.75 ફૂટ અથવા તો અડધા ફૂટના થઈ ચૂક્યા છે. તો વાલા દર્શક મિત્રો, હવે શરૂઆત આ પીરિયડની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે એ વધ અટકાવવાની જે દવા આવે છે પેક્લોબ્યુટાઝોલ, તો આ દવાનો છંટકાવ કરતા હોય છે. પરંતુ વાલા દર્શક મિત્રો, જો આપણે આ સમયે ટીપણા, આપણે જે ટીપણા 200 લીટરના જે બેરલ આવે છે એની અંદર 10 લીટર પાણી ભરીને જો આ બેરલ આપણા ખેતરની અંદર ફેરવીએ તો છોડ છે એ માનો કે 1.5 ફૂટનો અથવા તો 0.75 ફૂટની જે હાઇટ છે તો અડધા ફૂટની અંદર જે છોડનો જે દોડવો અથવા તો જે ફૂલ બંધાય અને જે સૂયો બેસતો હોય છે તો એ 10થી 12 સેન્ટીમીટર આપણી જે જમીનનું લેવલ છે એનાથી ઉપરથી ત્યાં ફૂટી અને ત્યાંથી 10થી 12 સેન્ટીમીટર નીચે ઉતરે ત્યારે જમીનના લેવલે સૂયો આવતો હોય છે. તો આપણે જો બેરલ મારીએ તો જે છોડની જે ડાળી છે એ જે ઉપરના લેવલે હોય છે 10થી 12 સેન્ટીમીટર, એ આપણે બેરલ મારીએ તો એ નીચે આવી જતી હોય છે. અને નીચે આવવાથી ફાયદો એ થાય છે કે જે આપણે દોડવો છે તેનું મૂળિયું છે અથવા તો તેનો જે તાતણો છે એ આપણી જમીનની નીચેના લેવલે આવી જતું હોય છે, એટલે કે 3થી 4 સેન્ટીમીટર આવી જતું હોય છે અને ત્યાંથી સૂયો બંધાઈ અને દોડવો તૈયાર થતો હોય છે અને તેમાંથી મગફળી તૈયાર થતી હોય છે. તો વાલા દર્શક મિત્રો, બેરલનું ખૂબ જ ફાયદો છે. આ બેરલનો આપણે એક શરૂઆતના પીરિયડ એટલે કે 30થી 35 દિવસે રાઉન્ડ મારવો જોઈએ અને ત્યારબાદ 40થી 45 દિવસે આવી રીતે બે વાર આપણે જો એમાં બેરલ ફેરવીએ તો ખૂબ જ સારું એવું પરિણામ મળતું હોય છે અને આપણે વૃદ્ધિ અટકાવવાનો છંટકાવ જે કરીએ છીએ એનો છંટકાવ પણ કરવો પડતો નથી. જ્યારે આપણે વૃદ્ધિ અટકાવવાનો જે છોડની અંદર છંટકાવ કરીએ છીએ તો આ જે વૃદ્ધિ અટકાવવાના છંટકાવની અંદર આપણે વાત કરીએ તો વાલા દર્શક મિત્રો, આ સમયની અંદર આ જે છોડની અંદર આપણે જોવા મળતી ફેરફારની અંદર વાત કરીએ તો આપણા છોડની અંદર ફેરફારમાં વાલા દર્શક મિત્રો જે છોડની જે નવી ફૂટ આવતી હોય છે એ અટકી જતી હોય છે, પરંતુ જે છોડની હાઇટ છે એ તો એની એ રહેતી હોય છે. જ્યારે આપણે ટીપણું ફેરવીએ તો ઉપરના લેવલની અંદર જે મગફળીનો છોડવો છે એ જમીનથી નજીક આવી જતો હોય છે અને તેથી મેં કીધું એ પ્રમાણે સૂયો સારા પ્રમાણમાં બંધાતો હોય છે.
તો ખાસ એક એ કેળવણી રાખવી જોઈએ. અને આપણે ઈયળોની અંદર વાત કરીએ તો ઈયળોની અંદર શરૂઆતના પીરિયડની અંદર હલકી દવાઓ, ત્યારબાદ આપણે હલકી દવાની અંદર વાત કરીએ તો એમાબેક્ટિન બેન્ઝોએટ 1.9 ટકાની પ્રમાણમાં આવતી હોય છે. ત્યારબાદ બીજો રાઉન્ડ છે એ એમાબેક્ટિન બેન્ઝોએટ 5 ટકાની પ્રમાણમાં આવતો હોય છે. અને ત્યારબાદ આપણે ક્લોરેન્ટિનિપોલ જે કોરાઝોન અથવા તો આવી દવા છે એનો છંટકાવ છેલ્લા સમયે કરવો જોઈએ, જેથી કરીને જે છોડની અંદર જે વૃદ્ધિ અટકતી હોય છે એ અટકે નહીં અને સારા પ્રમાણની અંદર ઈયળનું નિયંત્રણ થઈ જાય. તો આવા અવનવા વિડીયો જોવા માટે લાઇક કરો, શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.